નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં હવે કેટલાક જિલ્લાઓમાં વરસાદનું જોર ઘટવા લાગ્યું છે અને બીજી તરફ દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધી રહ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સાથે ઉત્તર ગુજરાતમાં સતત વરસાદની રાહ જોવાઈ રહી છે. આગામી દિવસોમાં વરસાદની શું પેટર્ન રહેશે, કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે? છેલ્લા એક સપ્તાહથી કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોને ધમરોળનાર વરસાદનું જોર હવે ઘટશે. આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ સિવાયના વિસ્તારોમાં ક્યાંક છૂટાછવાયા ભારે હળવા વરસાદની શક્યતાઓ છે. જો કે આગામી સપ્તાહમાં ફરીથી રાજ્યભરમાં વિસ્તારોને આવરી લેતો વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. હવામાન ખાતાની આગાહી મુજબ શનિવાર સુધીમાં નવસારી, સુરત, વલસાડ તેમજ દાદરા નગર હવેલી, દમણ પ્રાંતમાં અતિભારે વરસાદ પડી શકે છે. આ સિવાય પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપી તેમજ અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સહિત રાજ્યના બાકીના ભાગમાં ક્યારેક 30થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવા સાથે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. બંગાળના ઉપસાગરમાં સર્જાનાર વધુ એક હવાના હળવા દબાણથી અસરથી આગામી સપ્તાહે ગુજરાત ઉપરાંત પડોશી મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તેવું અનુમાન હવામાન ખાતાના નિષ્ણાતો કરી રહ્યા છે. દરમિયાન કેટલાક દિવસથી જામેલા વરસાદી માહોલના કારણે અમદાવાદ સહિત રાજ્યભરમાં ઠંડક પ્રસરી ગઈ છે. અમદાવાદમાં શનિવારે દિવસનું તાપમાન 30.6 ડિગ્રી રહ્યું હતું, જે સામાન્ય કરતાં 1.4 ડિગ્રીનો ઘટાડો દર્શાવે છે. જ્યારે રાત્રિનું તાપમાન 26.7 ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 1.1 ડિગ્રી વધુ નોંધાયું હતું. આમ દિવસ અને રાત્રિના તાપમાનમાં માત્ર 4 ડિગ્રીનો તફાવત રહ્યો હતો. આજે દિવસભર શહેરમાં વાદળોની આવન જાવન વચ્ચે ઢળતી સાંજે વરસાદના એક ઝાપટાથી વાતાવરણમાં વધુ ઠંડક પ્રસરી ગઈ હતી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતો માટે પણ સલાહ આપી છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલનો વર્તારો આવ્યો છે. તેમણે ખેડૂતોને કહ્યું કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહના વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાકો પીળો પડી શકે છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ ખભખબાટી બોલાવી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં હજુ 2 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે. બીજી તરફ 26થી 30 જુલાઈ દરમિયાન બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાની સાથે રાજ્યમાં 7 ઓગસ્ટ સુધીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. આ ઉપરાંત કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી આવતી સિસ્ટમમાં અસરોને લઈને રાજ્યમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.